શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા અડાજણ સ્થિત પરશુરામ ગાર્ડન ખાતે વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તો કાર્યક્રમની શરૂઆત ભગવાન પરશુરામની પ્રતિમાના શાસ્ત્રોક્ત વિધિથી અભિષેક તથા પૂજા સાથે કરવામાં આવી હતી મોટી સંખ્યામાં હાજર રહેલા ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભગવાન પરશુરામની આરતી ઉતારી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા આ ઉજવણી માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સામાજિક સંદેશ આપતી બની હતી તાજેતરમાં દેશભરમાં બનેલી આતંકી ઘટનાઓમાં જિંદગી ગુમાવનાર શહીદોને પણ શ્રદ્ધાંજલિ અર્પિત કરી તેમની યાદ કરવામાં આવ્યા હતા

પૃથ્વી ને ચેતનવંતી રાખી છે કરી છે જરૂર પડે ત્યારે પરશુરામે કે શ્રી કૃષ્ણ કેવી રીતે આતંકીઓનો નાશ કરવો એ પોતાના કર્મ દ્વારા શીખ્યું છે એ પરિસ્થિતિમાં મારી આજે સૌને નમ્ર વિનંતી છે જે ઘટના છે તેને કેન્દ્રમાં રાખીને આપણે પરશુરામ સ્વરૂપ એવા બધા જ વિરોધ કરી સર્વનાશ કરવા માટે જેટલી શક્તિ પોતાની અને જેટલી ભક્તિ પોતાની હોય તે કામે લગાડી સર્વને આ માટે પ્રોત્સાહિત કરે અને આ ઘટનાઓ જિંદગીમાં ફરીથી ક્યારેય નહીં બને

અમે આ રોલી મુકુબ રાખી છે અને શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ પણ આજે રાખ્યો છે અને મેયરશ્રી આ વર્ગના તમામ કોર્પોરેટરશ્રીઓ અહીં ઉપસ્થિત રહ્યા છે પોજાનો પણ બધાએ લાભ લીધો અને શ્રદ્ધાંજલિ પણ કરવામાં આવી છે